તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. જામનગરમાં સવારે ચોરી કરેલી સાયકલ ચોર બપોરે પાછી મૂકી ગયો, કારણ જાણી તમને નવાઈ લાગશે. જી હા મિત્રો, જામનગર શહેરમાં સોશિયલ મીડિયા પરની તાકાતનો અદ્ભુત દાખલો જોવા મળી રહ્યો છે, જ્યાં એક સાયકલ ચોર સોશિયલ મીડિયાને વાયરલ થયેલા વિડીયોને કારણે ચોરેલી સાયકલ પરત મૂકવાની ફરજ પડી. સવારે 8 વાગે સાયકલની ચોરી કર્યા બાદ બપોરે 2 વાગ્યા સુધીમાં તસ્કરે સાયકલને પાછી મૂકી દીધી, જે સોશિયલ મીડિયાને વેપારી અદ્ભુત ઉત્તમ ઉદાહરણ છે. જી હા મિત્રો, સાયકલ ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. જામનગરમાં નદીપા રોડ પર આવેલા દીવાનખાના ચોક વિસ્તારમાં અબ્બાસભાઈ કલરવાળાએ પોતાની સાયકલ ઘરની બહાર લોક કર્યા વિના રાખી હતી, ત્યારે સવારે 8 વાગે સુમીરા એક તસ્કર ત્યાં આવ્યો અને આસપાસ કોઈ ન હોવાને મોકો જોઈને સાયકલ ઉપાડી રફુચક્કર થઈ ગયો હતો. પરંતુ તસ્કરને આ સમગ્ર કરતૂત નજીકના મકાનમાં પડેલા આ સીસીટીવી કેમેરામાં સ્પષ્ટપણે કેદ થઈ ગઈ હતી. સાયકલ ચોરી બાદ અબ્બાસભાઈએ કલરવાળાએ સમય ગુમાવ્યા વિના સીસીટીવી ફૂટેજને પોતાના મોબાઈલ સાથે સોશિયલ મીડિયાનો વાયરલ કર્યો. તેણે વિડીયો એક સંદેશ પણ લખ્યો હતો કે આ સાયકલ ચોર અહીંથી ચોરી કરીને ભાગ્યો છે, જો આ કોઈને જાણકારી મળે તો નંબર ઉપર માહિતી આપવા નમ્ર વિનંતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.